નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના સહિતના વિસ્તારો જેવા કે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે આગામી ત્રણ દિવસ રાજ્યના તમામ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી પણ આપી દેવામાં આવી. તેમજ આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો શિક્ષકોની ભરતી ટેટ એક અને ટેટ બે એના પાસ થયેલા ઉમેદવારો માટે અત્યારે મહત્ત્વના સમાચાર આવ્યા, જેમાં અત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટની પરીક્ષાના પરિણામના આધારે ભરતી કરવામાં આવશે. સાથે સાથે આ વર્ષે બે હજાર ત્રેવીસ પહેલાં લેવાયેલી ટેટની પરીક્ષાનું પરિણામ ભરતી માન્ય રહેશે અને બે હજાર ત્રેવીસ પહેલાંની ટેટનું પરીક્ષાનું પરિણામ પણ માન્ય રહેશે. અત્રે ઉલ્લેખનીય એ છે કે ચાલુ વર્ષની ભરતી માટે જ બે હજાર ત્રેવીસ પહેલાંની ટેટની પરીક્ષાનું પરિણામ ખાસ માન્ય રાખવામાં આવ્યું છે. આગળ વધુ સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમણે કહ્યું કે અત્યારે પંદર ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા રહેશે અને અત્યારે બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જે એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થવાની રહેશે. જ્યારે દેશના ભાગોમાં અત્યારે ભારે વરસાદની શક્યતા છે અને ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. જ્યારે અત્યારે ચૌદ ઓગસ્ટ સુધી કોઈક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ અત્યારે આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તો વધુમાં હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની સોશિયલ મીડિયાની ચેનલ ઉપર આપેલી લેટેસ્ટ માહિતીમાં અત્યારે જણાવ્યું છે કે હાલ ગુજરાત ઉપર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે ઝાપટા પડી શકે છે અને છેલ્લા કેટલાક દિવસોથી અત્યારે સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. જ્યારે ખેતીકામમાં અત્યારે અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું છે. જ્યારે અત્યારે તમારા વિસ્તારોમાં ત્યાં કેવું વાતાવરણ છે તે અત્યારે હાલ નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે અત્યારે રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી, જેમાં અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પોરબંદર પહોંચ્યા હતા અને આ મુલાકાતનું ખાસ કારણ વરસાદ હતું. ત્યાં પોરબંદરમાં અત્યારે ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે, તેથી ભારે વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરવા સીએમ અહીં પહોંચ્યા હતા. તેમણે વરસાદી પાણીના નિકાલ અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું અને સાથે કહ્યું હતું કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકાર લોકોની સાથે જ રહેશે.
તો ગુજરાત સરકારે એક યોજના જાહેર કરી છે, જેમાં આપણે જણાવીએ કે ગુજરાત સરકારે અનાથ અને નિરાધાર બાળકો માટે પાલક માતા પિતા અત્યારે યોજના શરૂ કરી, જેનાથી આ બાળકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય મળશે અને બાળકના માતા પિતા બંનેનું અવસાન થયેલ હોય તો ત્યાં પિતા અને કે માતાએ બીજા લગ્ન કર્યા હોય તેવા બાળકોને પણ આ યોજના લાગુ પડે છે. જ્યારે આ યોજના માટેની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ રાખવામાં આવી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ અનાથ અને નિરાધાર બાળકોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો આગળ ઉત્તર પ્રદેશથી સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે ઉત્તર પ્રદેશમાં અને બિહારમાં ભારે વરસાદના કારણે ગંગાના નદીના જળસ્તરમાં વધારો થયો અને ત્યાં યુપીના બલિયામાં ગંગા ખતરાના નિશાનથી એક મીટર ઉપર વહી રહી છે. તો વારાણસીમાં અત્યારે ગંગાનું જળસ્તર ગુરુવારે મોડી રાત સુધી ઓગણસિત્તેર મીટરથી ઉપર રહ્યું હતું, જેના કારણે ત્યાં પંચ્યાસી ઘાટ ડૂબી ગયા અને ઘાટના કિનારે આવેલા પાંચસો મંદિરો પણ ત્યાં નદીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગે ત્યાં આજે પણ પંદર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે.